જો એ ભૂલી જઈએ તો આપણને દંડ દેવાના થાય. દંડ કયો? લખ 84માં પાછું જવાનું થાય. માટે ઈશ્વર ભજન કરી લેવાની વાત કરી છે. માટે રામ સમર તારે કાંઈ ફિકર નહીં. આ ફૂલવાડીમાં ભૂલીશમાં ભલે ગરદન વળગાડે. આ ફૂલવાડીમાં ભૂલીશમાં ભલે ગરદન વળગાડે. કિનારે ભૂલા તને દસ નહીં હુજે. કિનારે ભૂલા તને દસ ન હુજે. રાત અંધારી આવે રે, રાત અંધારી આવે રે. માટે રામ સમર તારે કાંઈ ફિકર નહીં.